નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો ABHI CRIME NEWS. હવે જોઈએ અગત્યના સમાચાર. સુરતમાં શાંતિ સમિતિની બેઠક યોજાઇ. બેઠકમાં પોલીસ અધિકારીઓ સાથે હિન્દુ મુસ્લિમ સમાજના આગેવાનો જોડાયા. સુરતમાં શાંતિ સમિતિની બેઠક યોજાઈ.
સુરત કલેક્ટરશ્રીના પ્રતિનિધિ રૂપે પ્રાંત અધિકારી શ્રી હાજર છે.
બેઠકમાં પોલીસ અધિકારીઓ સાથે હિન્દુ મુસ્લિમ સમાજના આગેવાનો જોડાયા.
ખૂબ જ
આગામી 16મી તારીખે ઈદે મિલાદનું મુખ્ય જુલુસ નહીં નીકળે, માત્ર ગલી મોહલ્લે જુલુસ ફરશે. શાંતિ સમિતિની બેઠકમાં નિર્ણય લેવાયો. બંને તહેવારો શાંતિપૂર્ણ માહોલમાં યોજવા બેઠક.
કરીએ છીએ કે પછી એક પ્રેસનું આયોજન કર્યું છે, જેથી આપણે આવનારા તહેવારની તૈયારીની ચર્ચા કરી શકીએ.
આગામી 17મી તારીખે ગણપતિ વિસર્જન અલગ અલગ 12 સ્થળો પર વિસર્જન, 80,000 મૂર્તિનું વિસર્જન કરવામાં આવશે.
જય હિન્દ.
જુલુસ અને વિસર્જનમાં ચુસ્ત બંદોબસ્ત ગોઠવાશે.
પધારેલા શાંતિ સમિતિના જુદા જુદા ધર્મના પ્રતિનિધિઓ અને લોકપ્રતિનિધિ ખાસ કરીને કે જેમની અસરકારકતા, જેમનું વર્તનથી આભાર માનું છું.
15,000થી વધુ પોલીસકર્મી બંદોબસ્તમાં રહેશે. 320 પોઈન્ટ ધાબા પોઈન્ટ રહેશે. ક્રાઇમ બ્રાન્ચની 10 ટીમ તૈનાત, 4 એસઓજી ટીમ તૈનાત, 7 ક્વિક રિસ્પોન્સ ટીમ તૈનાત, 7 ડ્રોન કેમેરાથી નજર રાખવામાં આવશે.
સ્ટેજ ઉપર પધારેલા મહાનુભાવો અને મીડિયાના.
900 જેટલા બોડી વોર્ન કેમેરા, 7 વજવાહનની કામગીરી, 2700 લોકોના અટકાયતી પગલાં લેવાયા છે. પાલિકા સાથે મળી કામગીરી કરવામાં આવશે. 3000 સીસીટીવી કેમેરાથી નજર, 40 જગ્યા પર પ્રાઇવેટ કેમેરા લગાવવામાં આવશે.
શહેરમાં 17 તારીખના રોજ જો ભગવાન શ્રી ગણેશજીના વિસર્જનના યાત્રાઓ છે, અલગ અલગ વિસ્તારથી નીકળી કુલ શહેરમાં 21 જેટલા કૃત્રિમ તલાવ એસએમસી તરફથી જો બનાવવામાં આવેલા છે, ત્યાં વિસર્જન થશે નાની મૂર્તિઓના. અને બાકી જો 5 ફીટથી ઊંચી મૂર્તિ હોય છે, આ જો એ હજીરામાં, મગદલ્લામાં અને ડુમસમાં ત્યાં જો વિસર્જન માટે જો દરિયામાં જશે જો એ. અને એના માટે અલગ અલગ રૂટો બનાવવામાં આવેલા છે. આ રૂટોને જ્યારે રચના કરવામાં આવી છે ત્યારે અમે લોકો ચૂંકિ સુરત હમણાં ફ્લાયઓવરના શહેર છે, તો ઘણા બધા ફ્લાયઓવરના લીધે નીચે સે મૂર્તિઓ ક્યાં ક્યાં નીકળી શકે, ક્યાં ક્યાં નહીં નીકળી શકે, એના સર્વે કરીને સાથોસાથ જો ફ્લાયઓવરના ઉપર અને નોર્મલ જગ્યા જો ઇલેક્ટ્રિકના વાયરો, જો જેટકોનો વાયરો છે અને ડીજીવીસીએલનો જો મોટી લાઈનો છે, એના બી ધ્યાનમાં રાખીને જેથી કોઈને કરંટ વગેરે ન લાગે જોઈએ. સાથોસાથ જો મેટ્રોના કામ ચાલુ છે એના બી જોઈને આ પ્રકારના જો સર્વે ટીમો દ્વારા પિછલે ઘણા દિવસો ચાલતી હતી, એના હિસાબથી જો રૂટો બનાવવામાં આવેલા. અત્યારે આજ અનુસંધાને અને શાંતિ સમિતિ કે જ્યારે મિટિંગ જો શહેર કે મુખ્ય મિટિંગ હોય છે એના કરવામાં આવેલી, ત્યારે આપના જો હિન્દુ સમાજના અમારા અગ્રણીઓ અમરીશાનંદજી મહારાજજી અને એના આખી પૂરી ટીમ, અનિલભાઈ જો પ્રમુખ જો હે અને મહેંતશ્રીઓ અને મુસ્લિમ સમાજના લીડર અમે કદીરભાઈ પીરજાદા, ઈદ કમિટીના જો અમારા અધ્યક્ષશ્રીઓ છે, તમામ અમારા અધિકારી મિત્રો, આ બધા લોકો જ્યારે આ મિટિંગમાં ચર્ચાઓ કરી કે કેવી રીતે આપણા સરસ માહોલમાં અને ખૂબ એકદમ ઉત્સાહપૂર્વક, ઉલ્લાસપૂર્વક આપણા જો તહેવારો બંને તહેવારો ઉજવાય, એના માટે જો જો ચીજો જો અમે લોકોના જો જેના બારેમાં જો જરૂરી પગલાઓ લેવાના છે, જો જરૂરી સુવિધાઓ ક્રિએટ કરવાના છે, એના માટે આજના અમે લોકો ચર્ચાઓ કરી જોઈએ, જેમાં સરકારશ્રીને બીજા ડિપાર્ટમેન્ટ, રેવન્યુ ડિપાર્ટમેન્ટ હોય, કોર્પોરેશન હોય, ઇલેક્ટ્રિસિટી ડિપાર્ટમેન્ટ, બધા લોકો બી હાજર હતા. ત્યારે ઈદ કમિટી તરફ સે અલગ અલગ પ્રકારના આયોજન કરવામાં આવેલા છે, જો આ લોકો ટૂંક સમયમાં આ બધાને બી જણાવશે જોઈએ. અને અમારા બંદોબસ્ત બી આ રીતે રહેશે, જેથી ઈદના તહેવાર 16 તારીખના રોજ ખૂબ સરસ રીતે એકદમ લોકો ખૂબ એન્જોય કરે, આ પ્રકારની પૂરી વ્યવસ્થાઓ કમિટીના મેમ્બરો સાથે મળીને અમે લોકો ગોઠવેલા છીએ. અને આવનાર એક બે દિવસમાં જો બી ખામીઓ રહી ગઈ તેના ગોઠવીને ખૂબ સરસ માહોલમાં જો તહેવાર ઉજવાય, આ રીતે વ્યવસ્થાઓ કરવામાં આવશે. 17 તારીખના રોજ એટલે કે બીજા દિવસે જો ભગવાનના લગભગ જો 80,000 જેટલા ગણપતિઓનું વિસર્જન થવાના છે. અત્યાર સુધી જો ડેલી ડેલી જો મૂર્તિઓનું વિસર્જન થાય છે, તો અમારા કુલ 12 જેટલા કૃત્રિમ તલાવ ઉપર જો કુલ કરીબ 6,500થી વધુ મૂર્તિઓના ઓલરેડી વિસર્જન થઈ ગયા છે.